દાહોદ તાલુકાના બોરવાણી ગામે હિન્દુ વિરોધી પ્રવૃત્તિ કરતા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. દાહોદ તાલુકામાં અને જિલ્લામાં વર્ષોથી હિન્દુ ધર્મના લોકોને બહેલાવી ફોસલાવીને તેમનું ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે અને આ રજૂઆત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. હિન્દુ ધર્મના લોકોને બહેલાવી ફોસલાવી તેમનું ધર્મ પરિવર્તન ખ્રિસ્તી ધર્મમાં કરવામાં આવે છે. ત્યારે એક કિસ્સો સામે આવ્યો બોરવાણી ગામનો કે જ્યાં એક મકાનનું બાંધકામ ચાલી રહ્યું હતું અને આ મકાનની જગ્યાએ અહીં ચર્ચ બનાવવામાં આવનાર છે તેવી માહિતી વિશ્વ હિન્દુ પરિષદના જે અગ્રીમો છે તેઓને મળી હતી, જેથી કરીને તેઓ બોરવાણી ગામે પહોંચી ગયા હતા અને ત્યાં જઈને જે મકાનમાં બાંધકામનું કામ ચાલી રહ્યું હતું ત્યાં જઈને તેઓએ સ્થળ પર રૂબરૂ મુલાકાત લીધી. તો બોરવાણી ગામ ખાતે કેટલાક ઇસમો અન્ય હિન્દુ ધર્મના લોકોને ત્યાં અંદર એક રૂમમાં પ્રે કરાવી રહ્યા હતા અને જેનો વિરોધ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ રીતે જે હિન્દુ ધર્મના લોકો છે તેઓનું ધર્મ પરિવર્તન ખ્રિસ્તી ધર્મમાં જે કરવામાં આવી રહ્યું છે તેને રોકવામાં આવે. આ પ્રકારની ધર્મ વિરોધી જે પ્રવૃત્તિ થઈ રહી છે અને તે કરતા જે લોકો છે તેમની સામે કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી માંગ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. આ માટે તેઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
જય શ્રી રામ. રવિવારના રોજ અમે બોરવાણી, દાહોદ તાલુકાના બોરવાણી ગામમાં ખાયા ફળિયા વિસ્તારની અંદર અમુક વિધર્મીઓ દ્વારા ત્યાં મકાનની આડમાં ચર્ચનું બાંધકામ કરવામાં ચાલતું હતું અને ત્યાં હિન્દુ જે ગરીબ પ્રજા છે ત્યાંની ભોળીભારી પ્રજાને ત્યાં બળગા બળગલાવીને ત્યાં હિન્દુ હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન કરવાની એ લોકોની ગતિવિધિ ચાલતી હતી. ગ્રામજનોનો ફોન આવતા અમે ત્યાં એ કાર્યવાહી એમની રોકી અને આજે કલેક્ટર સાહેબને એમને વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે.
અ, શું રજૂઆત કરવામાં આવી છે?
રજૂઆત એ કરવામાં આવી કે એ લોકો ખિલાફ કડકમાં કડક પગલાં લેવાય અને કાર્યવાહી થાય.
કે આપનું નામ?
ગુજર કમલેશ, વિશ્વ હિન્દુ પરિષદ દાહોદ જિલ્લા સહમંત્રી.
અને ખાયા ફળિયાના રહેવાસી.
હા,
સાહેબ, ત્યાં અમારા બહારના માણસ બોલાવે અને રેડિયો મૂકે અને ભગવાનને અપમાન કરે છે, ખોટું ખોટું બોલે છે અને માણસને ધર્મ લો કરે છે.
કેટલા લોકો છે એવા?
એ બે ઘરના છે સાહેબ, અને બહારના વ્યક્તિ બોલાવે છે અને ભોળા લોકોને બધાને બોલાવે છે સાહેબ, એને ભરમાવે અને લાલચ આપે, એમને ભરમાવે છે સાહેબ. અને
શું માંગ છે તમારી હવે?
અમારે સાહેબ એવી માંગ છે કે આ તમારા ગામમાં થવું નહીં જોઈએ. અમારા ગામમાં કોઈ ખ્રિસ્તી છે જ નથી સાહેબ.
શું નામ છે તમારું?
મારું નામ મનુભાઈ લાલાભાઈ ડાંગી, બોરવાણી ખાયાફળીનો વતની છું.
હમ.
અમારા ગામમાં વર્ષોથી હિન્દુ ધર્મ સિવાય કોઈ ધર્મને અમે પાળતા નથી, પણ છતાં બહારના લોકો આવે, અમારા એક બે માણસને બોળવે અને અભણ માણસોને જે ખ્રિશ્ચન ધર્મની અંદર સમજાવી ફૂલાવી પ્રાર્થના કરાવી, દર રવિવારે આ ભજન મંડળી રાખે અને આવા ભોળા માણસોને ત્યાં ધર્મ પરિવર્તન માટે મજબૂર કરે છે. અને એ લોકો અમારા માણસ ધર્મ પરિવર્તન ના થાય ને અમારા હિન્દુ દેવી દેવતાના ફોટાને લાત મારીને ફેંકાડી દે છે નદીમાં, પાણીમાં. આટલો અન્યાય કરે છે. આટલો આપણા હિન્દુ ધર્મ જોડે આવું બનવું ન જોઈએ. આદિ અનાદિ શિવ ધર્મ પાંચ હજાર વર્ષ પહેલાં છે ને આજના લોકો આવે ને મારા લોકોને ફોસલાવીને ધર્મ પરિવર્તન કરે, અમને જ્યારે ક્યારે પણ સહન ન કરી શકીએ એ વાત અમારી સાચી. અને આ માટે સશક્ત સુધી લડીશું, દિલ્હી સુધી જઈશું.
શું માંગ છે તમારી હવે?
આ પ્રવૃત્તિ થવી જોઈએ નહીં. મારું નામ ગુમનભાઈ માનસિંહભાઈ પણદા, હું બોરવાણી ખાયા ફળિયાનો રહેવાસી છું. અમારા ગામની અંદર જે અમારા આ ખ્રિસ્તી સમાજના લોકો બહારથી લાવે ને અમારા ભોળે અભણ લોકોને પ્રલોભન આપી અને રાતે આપણે ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરે ને ખ્રિસ્તી ધર્મમાં લોકોને, અભણ અને આદિવાસી લોકોને ખ્રિસ્તી બનાવવાનું કાર્ય અમારા ગામમાં ચાલુ છે. એના માટે અમે આજરોજ તારીખ એકત્રીસના રોજ બોરવાણી ગામના ભક્તો, સંતો, આગેવાનો, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ અને ગામના બધા જ આગેવાનોને જે કાર્યકર્તા મળે અને અમે આજ આજ રોજ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલો છે. અને કલેક્ટર સાહેબને અમારી એટલી વિનંતી છે કે અમારા ગામમાં આવી આવી પ્રવૃત્તિ બિનમંજૂરી વગર નહીં થાય એટલો અમારે કરી આપો તો અમારો સારું થાય.